આવો બેન આવો, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, કેમ છો?
વેવાણ, એવા તો હું દુઃખ પડ્યા કે તમાર છોડીને આમ ભેટીને તમે એટલા બધા દુખી થઈ ગયા?
એટલે હું તો આખું ભાંગું ભડ છો. અરે મા દીકરીનો પ્રેમ કહેવાય, ભાવના કહેવાય, એને એક લાગણી કહેવાય. પણ આવા ગુણ તો નથી તારામાં કે નથી તારા મામા, એટલે તને કાંઈ આમાં સમજણ ન પડે.
હા, તમે તો છે ને જરાય બોલતા જ નહીં. જઈ બોલો ને તઈ મારા વેણ બધા વાઢી જ નાખો છો. એની કરતા ન બોલો ને તો સારું છે.
એવું નથી દયાબેન, આ તો ઘણા વખતથી મેં દીકરીને જોઈ નથી ને, એટલે જોઈને મારું મન ભરાઈ ગયું.
હા, મળી લીધા ને મા દીકરી બંને? તો વનિતા, જા રસોડામાં જઈને તારું કામ કર. આ મહેમાન આવ્યા છે ને, એને અમે સંભાળી લઈશું હો.
જમાઈ, આટલા બધા દિવસ પછી હું દીકરીને મળવા આવી અને મળવાય નહીં દેવાની? સાવ આવું કરવાનું?
હા, અમારા ઘરમાં એ રિવાજ છે કે વહુની માને છે ને ઘરમાં બહુ આવવા નહીં દેવાની, અને છે ને તમારે આમ દીકરી દીકરી કરતો હોય ને જોડું નહીં આવવાનું.
હે બહેન થા, બહેન થા, કાક તારી જીભને તાળું માર, તાળું, જો તારી પાસે તાળું હોય તો.
ભાઈ, સાવ આવું? મેં તમને લોકોને આવા નતા ધાર્યા. મેં તો મારા પડોશમાં તમારા કેટલા વખાણ કર્યા છે. હું તો તમને બધાને સોનું ગણતી હતી, તમે તો નીકળ્યા કથીર.
હા, તો જ્યાં સોનું હોય ત્યાં તમારી દીકરીને પવણાવી હતી ને, અહીં કથીની ઘેર હું કરવા પવણાવી ખબર નહોતી?
હવે આ વાતનો જવાબ છે ને હું પ્રભુજી પાસે માંગીશ. એણે તમારા લોકોના જે જે સપના બતાવ્યા હતા ને, મને ને મારી વનિતાને, એમાંથી રત્તીભર પણ નથી નીકળ્યું. અને જ્યારે જ્યારે આવા સવાલ ઊભા થશે ને ત્યારે પ્રભુજી કોઈને આવી રીતે ભાખલ કે નહીં ભરાવા દે.
બેન, હું તમને બે હાથ જોડું છું, તમે મારા વતી તમે શાંત થઈ જાઓ.
હવે બેન બેન હું મંડાણા છો? એક મારા ઘરમાં આવીને મને હલકી પાડે છે? નીકળો મારા ઘરમાંથી બહાર.
એ તો છે ને, હું મારી દીકરીને મળવા આવી હતી. બાકી ભલે અમે સાધારણ ઘરના રહ્યા, અમને દીકરીના ઘરનું હજી ન ખપે. ચાલો, સૌને જય શ્રી કૃષ્ણ, હું રજા લઉં.
અરે બેન ઉભા રહ્યો.
તમે આવી રીતે રજા લઈને ન જાઓ. અને આનું બોલેલું ક્યાં તમે મન ઉપર લ્યો છો? હવે આનો તો સ્વભાવ જ એવો છે, એની જીભ જ કડવી છે.
જો ભાઈ, સ્વમાન સૌને વાલું હોય છે. મેં મારી દીકરી આપી, મેં કાંઈ ગુનો નથી કર્યો. એક તો તમારો દીકરો બીજવર, એમાં આગલા ઘરની બબે દીકરીઓ. મને નથી ખબર કે આવા ભણેલા ગણેલા હોવા છતાં તમે આવા તુચ્છ વિચારવાળા હશો. મને એમ હતું કે તમે સારા અને સંસ્કારી ઘરના છો, એટલે મેં મારી વનિતાને તમારે ત્યાં આપી હતી.
બસ હો, હવે વધારે પડતું બોલવાનું રહેવા દ્યો, નકર નહીં થવાની થઈ જાહે.
બેન, તો હવે આમાં બાકી શું રાખ્યું છે તમે? મારી વનિતાને સારા દિવસો રહ્યા તો તમે હોસ્પિટલ એને જાતિ પરીક્ષણ માટે લઈ ગયા? શરમ નામની વસ્તુ છે કે નહીં?
બસ, હા, હવે બહુ થાય છે. આ હાથ વટાવી રહ્યા છો તમે તમારી. અમે કઈ બોલતા નથી એનો અર્થ એ નથી કે મન ફાવે એમ બોલશો તમે. અમે લોકોએ બોલવાનું ચાલુ કર્યું ને તો ઊભી પૂંછડીએ ભાગશો.
બસ હવે બોલવામાં ધ્યાન રાખ નાલાયક. આવું બોલીને તો હું સાબિત કરવા માંગે છે કે તું ક્યારેય નહીં સુધરે એમ? આ તારા સાસુની વાત બધી બરાબર છે. અરે જેને ડામ દેવાતા હોય ને એને જ વેદનાની ખબર હોય, આ ડામ આપવા વાળાને ક્યારેય ખબર નથી પડતી.
મમ્મી, મમ્મી, તમે અહીંયા આવ્યા જ શું કામ? આ લોકોનું આવું હળહળતું અપમાન સહન કરવા માટે? મમ્મી, મમ્મી, પ્લીઝ તમે અહીંયાથી જતા રહો. હવે હવે તમારું આવું વધારે અપમાન મારાથી સહન નહીં થાય મમ્મી.
નહીં બેટા, એમ તમારા મમ્મી ક્યાંય નહીં જાય, અહીંયા રોકાશે અને અહીંથી જમીને જ જાશે તમ તારે.
ના ભાઈ, મારે તો મારી વનિતાને મળવું તું, મળી લીધું. બસ હવે હું રજા લઉં.
ના મમ્મી, મમ્મી, મમ્મી.
વનિતા, તું રડી રહી છે? વનિતા, ઊભી થા તો. અરે, કેમ રડી રહી છે? હમ વનિતા, બોલ ને, શું કામ રડે છે તું? તને કહું છું, શું કામ રડે છે તું? એક તો તારી માં અહીંયા આવે છે, અમારા જ ઘરમાં આવીને અમને સંભળાવી જાય છે ને ઉપરથી તું રડે છે. આ રડવાનું કારણ જાણી શકું હું? બોલીશ?
એક તો કેટલા સમય બાદ મારા મમ્મી મારા ઘરે આવ્યા અને તો પણ તો પણ તમે લોકોએ એને જરા પણ માન સન્માન ના આપ્યું. મને એ વાતનું રડવું આવે છે.
વાહ, ખૂબ સરસ. આની જ આશા હતી તારા પાસેથી. હા, તારી માએ અમારા ઘરમાં આવીને ઉપાડો લીધો એ ના દેખાણું તને? હા, અમારા બધાનું અપમાન કર્યું એ પણ ના દેખાણું તને? તને શું દેખાણું?
કે એનું અપમાન થયું ને એ જ દેખાણું.
તમે લોકો માણસો છો કઈ રીતના? તમને બસ તમારા સ્વમાનની જ પડી છે, આ આંગણે આવેલા મહેમાનની નહીં.
વનિતા, તારી આટલી હિંમત કે તું મારી આગળ પણ બોલવા લાગી? તારી મમ્મી અત્યારે ભલે આવી, પણ જો આજ પછી અમારા ઘરમાં એણે પગ મૂક્યો છે ને તો આજે તો ખાલી અપમાન કર્યું છે, પણ બીજી વાર આવીને તો બે ત્રણ બે ત્રણ લાફા ઝીકી દઈશ, સમજી? એટલે તારી મમ્મીને સમજાવવું હોય તો સમજાવી દે.
એ મહારાણી, આ હું ઘરમાં ઢોળફોડ કરે છો? આ બધું તારા બાપે કરિયાવરમાં નથી આપ્યું કે તડફડ કર્યા કરશો?
મમ્મી, તમારે જે કેવું હોય ને એ મને કહો, મારા બાપાને શું કામ કહો છો?
તો કોને કહું? તારી માને? તારી માં કરવા આવે છે આ બધું? એ મારો છોકરો ને મારો ધણી કામી કામી તૂટી જાય છે ને તારે તો બસ સુખ સાહેબી જોતીશ બધી. આ વારે વારે તને કહેવાનું ન હોય, એટલી ભાન પડવી જોઈએ. હો મામી, મોઢામાંથી ફાઇટ કે નોખી નવાયના તમારે મહિના. અમે છોકરા પેદા કર્યા છે, અમે તો કઈ આમ નહોતા, બધું કામ કરતા હતા. આ મહિના હોય ને તો કઈ લેવું નથી લાગી દીધું, કોકું વળીને ગ્લાસ ન લેવાય. આ ગ્લાસ લઈ લે, હજી ઊભી છે.
પણ મમ્મી, મેં ક્યાં ના પાડી?
હા, તું ના પાડ ને ત્યાં સુધી વાટ જોઈને ઊભી રહો કે મારી વહુ ના પાડે ને પછી હું લવ ગ્લાસ તારા હાથમાં આપું. હજી લેતી નથી. આ લેની તારી માને. અને આ ઘરનું કામ કઈ કરી રે?
પણ મમ્મી, હું ઘરનું કામ તો કરું છું.
આવો એક હાથે કરે ને એક હાથે ઢોળે.
મમ્મી, બસ કરો હવે. હવે છે ને તમારું આ મારાથી નથી સહન થતું આ બોલવાનું.
તો તું મારી હામું જીભ લડાઈ છે? હે હે મારી હામું તો જીભડો કરવો રહેવા જ દેજે, બરાબર છે?
ભાઈ, તું તો શું કરશો?
પણ મમ્મી,
વહુની ઉપર આમ હાથ ઉપાડી લીધો તે શરમ નથી આવતી તને? ખબરદાર તો કોઈ દી વહુ ઉપર આવી રીતે હાથ ઉપાડ્યો છે તો. મને તો એ નથી સમજણ પડતી કે તારી માએ તારું નામ દયા કઈ રીતે રાખ્યું? હવે તારામાં દયા નામનો સાંટો નથી અને આ બે જીવી બાઈ ઉપર તો આમ હાથ ઉપાડશો, અરે એને કંઈક થઈ જાહે ને તો આપણે કોઈ દુનિયામાં મોઢું દેખાડ્યા જેવા નહીં રહી.
હવે તમે છે ને આ બધી શિખામણ દેવાની મને રહેવા દ્યો તો બહુ સારું છે. તમારે જે શિખામણ દેવી હોય ને એ તમારી લાડકી વહુને દ્યો. એને એમ કયો કે હા હું સામે કેવી રીતના વર્તન કરાય, એની હારે કેમ બોલાય સલાય.
ઈ શીખવાડો.
મને તો લાગે છે કે તારી માએ તને જ કોઈ જાતની હારી શિખામણ નથી દીધી. જો શિખામણ દીધી હોત ને તો આવા દિવસો આવત જ નહીં. અરે ગર્ભવતી સ્ત્રી ઉપર તને આવો અત્યાચાર કરતા શરમ નથી આવતી? હવે તું વિચાર કર, જ્યારે તું પરણીને આ ઘરમાં આવી ત્યારે મારી માએ તારી સાથે આવું વર્તન કર્યું હોત તો?
હું કરવા તમારી બા મારે હારે એવું કરે? કારણ કે અમારો ઝીબડો અમે અમારા કાબુમાં રાખતા હતા. અમે મારી હાહુ સામે કોઈ દી આવી રીતના વર્તન નહોતા કરતા. એટલે તમે છે ને તમારી વહુને સમજાવી દ્યો કે મારી સામે ઝીબડો કરવાનું રહેવા દે, નકર છે ને એને કાયમ માર ખાવા પડશે.
પપ્પા, હું બીજું કંઈ નથી બોલી. મેં તો ખાલી મમ્મીને બસ એટલું જ કીધું કે જે કેવું એ મને કહો, મારા પપ્પાને કંઈ ન કહો.
તો બરોબર જ છે ને. હવે જે માણસ આ દુનિયામાં નથી, આ દુનિયા છોડી જતા રહ્યા છે, હવે એને તો હક લેવા દે. એનું હું કામ નામ લેશો? જા અંદર રૂમમાં માથાકૂટ કરીમાં, હું એને સમજાવી દઈ મારી રીતે.
મારે જ્યાં જવું હોય ને હું જાય, તમારે મને કહેવાની જરૂર નથી.
મતલબ મહિનો પૂરો થાય એટલે છોકરાના ફોટા પાડીને મૂકે. મારે તો બાર મહિનાનું એ પેકેજ જ લઈ લેવું છે. મારા દીકરાને છે ને આમ શણગારીને મસ્ત ફોટોગ્રાફી કરાવી છે.
હારું, પણ પેલા છે ને આ છઠ્ઠી કરવાની છે ને એનું લિસ્ટ બનાવી નાખજે, કેટલા જણા થાય, કોઈ બાકી ન રહેવું પડે.
પણ મમ્મી, મને એવી ઈચ્છા છે કે આપણે છઠ્ઠીની પૂજા છે ને એ ઘરે પતાવીને ડાયરેક્ટ બધાને હોટલમાં જ જવું છે. આ જમણવાર તો હોટલમાં જ રાખવો છે.
ખર્ચો નહીં વધી જાય?
અરે અરે ભલે ને ખર્ચો થતો, અરે મારો એકનો એક દીકરો આવ્યો છે, એની પાછળ ગમે એટલો ખર્ચો કરવો પડે ને તો ભલે કરો.
અરે અરે
અરે પપ્પા, ક્યાં હતા તમે?
મંદિરે.
મંદિરે ગયા હતા? પપ્પા, એક ગુડ ન્યૂઝ છે, સારા સમાચાર છે.
સારા સમાચાર? હું
અરે એવા સમાચાર છે, એવા સમાચાર છે કે એકવાર સાંભળશો ને તો આમ તમારા પગની નીચેથી આ ધરતી ખસી જશે અને ઠેકડા મારવા મળશો.
એમ?
હા હા, જો પપ્પા, મારા ઘરે દીકરો, મતલબ દીકરો નાનો થયો છે.
શેને ખુશીના હમાસા?
હા
હા, કેટલા વર્ષોથી હું વાટ જોતી હતી કે મારા દીકરાના ઘરે દીકરો નાનો થાય ને હું કાનુડાને ક્યારે રમાડું. આ મારી આશા પૂરી કરી દીધી ભગવાને.
હા, બહુ ખુશીના સમાચાર કહેવાય હો. ગમે એમ તો તારી આશા પૂરી થઈ ગઈ એમ ને. અને આમ જો, આ ખુશીના મોકા ઉપર છે ને હું આપણી આખી બિલ્ડિંગમાં, આપણી આખી કોલોનીમાં હું છે ને પેંડા વેચવાનો છું. ઘેરે ઘેરે જઈને મારે પેંડા વેચવા છે.
કેમ નહીં, જરૂર. અને તમે એકલા નહીં જતા, હું યારે આવી.
અરે અરે પેંડા નહીં, કાજુ કતરી, કાજુ કતરી વેચજો તમે તમારે.
હા,
આ તો એમ કરશો.
હા, અને સાચું કહું ને પપ્પા મમ્મી, તો હા ભગવાને અમારી આશા પૂરી કરી છે. આખરે મારે જે જોતું હતું ને મારા વાલાએ એ આપ્યું છે મને.
તારી આશા નહીં, વનિતાની આશા પૂરી થઈ.
આ તમે કાં મનમાં ઘોડા ઘડો છો?
હા, કઈ બોલ્યા?
ના ના, હું તો એ વિચારું છું કે હવે ક્યારે હું જલ્દી આ મારા પૌત્રને રમાડું, મારા ખોળામાં બેસે, હું એની હારે વાલ કરાય. અને આમ તો તને હાસું કહું ને તો આ ખુશીના સમાચાર છે ને આપણે બધા સગા સંબંધીને દઈ દેવા છે. હું અત્યારે જ બધાને ફોન કરવા માંડું છું.
હા હા
હા જરૂર, કરો કરો.
હા, પ્રથમ તો છે ને તારા સાસુને ફોન લગાડું.
હા હા, જો કે મેં સ્ટેટસ મૂકી જ દીધું છે.
હા હા, હાલો, હા જમનાબેન, લેવા ખરીદી કરી લીધી?
અને તમે આખો દિવસ આ ચાણક્ય નીતિ વાંચ્યા કરો.
હા, ચાણક્ય નીતિ. એક વખત આમાં તું અંદર ઉતરીને જો તો ખબર પડે.
ના, ઉતરા જેવું નથી.
હલા વિકાસ, હા જો.
હા, શેનું કાગળ છે? કયું બિલ આવ્યું?
અરે બેટા, કોઈ બિલ નથી. ગજબ થઈ ગયો ગજબ. વનિતા એના રૂમમાં નથી અને કાનુડો કાનુડો ઘોડિયામાં નથી.
શું વાત કરો છો?
તમને કઈ કઈ ગઈ છે?
મમ્મી, મમ્મી, હકીકતમાં રૂમમાં એના ઘોડિયામાં કાનુડો પણ નથી અને વનિતા પણ ક્યાંય દેખાતી નથી. મમ્મી, હા, અમારા કાનુડાને હજી પોલિયોના ઇન્જેક્શન દેવાના પણ બાકી હતા. આ ક્યાં ગઈ હશે એ પણ કીધા વગરની?
એટલી બુદ્ધિ નહીં હાલતી ને કીધું જ હોય. તમે મોઢામાંથી ફાટો ને કઈ કઈ ગઈશ કે નહીં?
અને આ ઉંમરે આમ છોકરાને ઘરની બહાર ના કઢાય, પણ એને એને અક્કલ જ નથી.
તને એમ કહું છું તું ફોન કરીને ખબર પડે ક્યાં.
હવે ફોન એ ફોન કરવાની જરૂર નથી. તમારા જાણ ખાતર કહી દઉં, કે વનિતા બાબા ઘર છોડીને નીકળી ગઈ છે. હા, અને એટલું જ નહીં, મને કહીને ગઈ છે અને સાથે એના દીકરાને પણ લેતી ગઈ છે. અને એટલું જ નહીં બેટા, આ બસ સ્ટેન્ડ સુધી એને મૂકવા હું જ ગયો તો, મેં જ બસમાં બેસાડી છે.
તમે છે ને બસમાં મૂકવા ગયા હતા? પણ હું કામ તમે આવું હું કરવા કર્યું?
જો, જિંદગીની અંદર અમુક કામ એવા હોય કે એ બધા કરવા જ પડે, અને એ કામ કરવાથી જ તે છે ને બધાની સલામતી હોય.
સલામતી? કેવી સલામતી? આ ઘરના લોકોને જાણ કર્યા વગર મારી પત્નીને તમે તમે આમ મૂકી આવ્યા અને મને કીધું પણ નહીં, અને પાછી સલામતીની વાતો કરો છો. પપ્પા, ગમે એમ તોય છે ને હું વનિતાનો પતિ છું. તમારે મને પૂછવું જોઈએ ને. આ મને પૂછ્યા વગર તમે ડિસિઝન લઈ જ કહી શકો?
તારી પત્ની અને તું એનો પતિ, એના પતિની કઈ જવાબદારી તે નિભાવી છે? આ બિચારી નિર્દોષ વનિતાને તે માર માર્યા છે અને ન કહેવાના વેણ કીધા છે. અરે દીકરો દીકરો કરીને તેની જિંદગી બરબાદ કરી નાખી. અને છેલ્લે વનિતાના પેટે દીકરાનો જન્મ થયો તો તને વનિતા ગમતી બંધ થઈ ગઈ, તને સારી નથી લાગતી.
બહુ લવારો કર્યો હવે, સાના મના રહ્યો. આખી દુનિયામાં છે ને બધું હાલતું જ હોય છે, વધારે જ્ઞાન આપવાની કોઈ જરૂર નથી તમારે. અને હવે ઈ કયો કે વનિતા છે કેમ?
વનિતા એના પિયરમાં શાંતિથી એના પિયરમાં પહોંચી ગઈ છે.
હું જાણી શકું પપ્પા કે તમે આ બધું શું કામ કર્યું?
નહીં, જરાય જાણવાની જરૂર નથી. આ બધું છે ને સમય આવે તને ખબર પડી જશે.